અત્યારે એક આપણા બધા મા બાપમાં એક બહુ વિશિષ્ટ પ્રકારની ચલણ ચાલ્યું છે કે અમારા બાળકોને અમારે બધું જ આપવું છે જે અમને નથી મળ્યું. અમને નથી, બહુ સારી વાત છે કે તમને નથી મળ્યું એ તમે બધું જ તમારા બાળકને આપો, પણ તમારા બાળકને થોડી રાહ જોતા શીખવાડો. એની બધી જ જીદ એ સમયે પૂરી ન કરો. આ તો આપણે બહુ પ્રેમથી કહીએ, એના પપ્પા તો એનો પડ્યો બોલ જીવે, હા અવારે બોલે હાંજે વસ્તુ હાજર. એ રીતે તમે માનતા હો કે તમારા બાળકોનો તમે પ્રેમ હાસિલ કરશો તો ભૂલી જજો, તમે તમારા બાળકને સૌથી વધુ બગાડો છો. થોડીક વાર તમારા બાળકને રાહ જોવડાવશો ને, આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે, શનિવારે જશું, રવિવારે જશું, તો જો એકચ્યુઅલી એ વસ્તુની એને ઈચ્છા હશે ને તો એને રવિવાર સુધી યાદ રહેશે. કારણ કે 80% વસ્તુમાં તો કાંઈ ટીવીમાં જોયું છે કે ફ્રેન્ડ્સ પાસે જોયું છે, એટલે એના મગજમાંથી ભૂલાઈ જશે. અને એકચ્યુઅલી એને ઈચ્છા હશે અને રવિવારે 5-7 દિવસ રાહ જોયા પછી એની વસ્તુ મળશે ને તો એ વસ્તુની એને કદર હશે. તમે જુઓ, અત્યારના છોકરાઓમાં કોઈ વસ્તુની કદર નથી. આપણે બધા એવા છીએ કે જેને દિવાળીમાં જ કપડાં મળતા હતા નવા, એટલે દિવાળીના એ નવા કપડાના આપણને બધાને આનંદ હતો. અત્યારે આપણે આપણા બધા બાળકોને લગભગ સરેરાશ મહિને એક જોડી કપડાં અપાવીએ. તમે જુઓ એને કપડાનો ખાસ આનંદ નથી. નવા કંપાસનો, નવી પેન્સિલનો. આપણે બધા એવા જનરેશનમાં છીએ કે આપણે આપણી પેન્સિલ હાવ નાની થઈ ગઈ હોય, પપ્પા કે મમ્મીને બતાવીએ ત્યારે આપણે નવી પેન્સિલ મળતી, અને એ દિવસે સ્કૂલે જવાની આપણને સૌથી વધુ મજા આવતી, કારણ કે આપણી પાસે નવી પેન્સિલ હોય. અને હવે તો કંપાસમાં 5-5 પેન્સિલ હોય, એટલે અભાવ ફીલ જ નથી થતો. અને જેને અભાવ ફીલ ન થાય ને એને કોઈ દિવસ ભાવ માટે અભિમાન પણ ન થાય ને સ્વમાન પણ ન થાય. થોડા એને હું વંચિત રાખવાની નથી કહેતી, થોડી રાહ જોતા કરતા શીખવાડો, વેઇટિંગ, અને સમજાવો કે બેટા દરેક વસ્તુ છે ને એટીએમ જેવી નથી હોતી, કાર્ડ નાખો અને પૈસા નીકળે. એની માટે પૈસા તમારે બેંકમાં નાખવા પડે તો એટીએમમાંથી નીકળે. ઇઝી મની એને આવી ગયું છે. એની બદલે થોડું એને મૂલ્ય સમજાવો, મહત્વ સમજાવો, વસ્તુ સાચવતા શીખવાડો. બહુ બધું ન આપી દો, થોડુંક ઓછું હશે ને તો થોડાક ઓછા માટે એને એક જીજીવિષા વિસ્મય રહેશે. અત્યારે બાળક હોવું એટલે શું? બાળક હોવું એટલે નાના હોવું, ગીગલી હોવું, તોતડી ભાષા, બાખોડિયા ભરવું એ નહીં. બાળક હોવું એટલે તમારી અંદર વિસ્મય હોવું.